નમસ્કાર મિત્રો, જૂનાગઢના દલિત યુવકને માર મારવાના અને અપહરણ કરવાના કેસમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલને આજે હાઈકોર્ટમાંથી આખરે જામીન મળી ગઈ છે. જ્યાં મિત્રો, ગણેશ ગોંડલને અત્યારે આ જામીન મળી ગઈ છે અને ગોંડલમાં અત્યારે દિવાળીનો જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં મિત્રો, ગણેશ ગોંડલના જૂનાગઢના દલિત યુવાનનું અપહરણ કર્યું હતું અને હથિયાર બતાવી ખૂની હુમલો કર્યો હતો. હાઈકોર્ટે ગણેશ ગોંડલને જૂનાગઢમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા શરતી જામીન અપાયા છે. જી હા મિત્રો, ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલ છેલ્લા ચાર મહિના બાદ જેલમાંથી બહાર આવશે. એકસો એકવીસ દિવસ તે જેલમાં સડ્યા હતા અને અત્યારે આખરે તેમને રિહાઈ મળી રહી છે. જૂનાગઢ ડિસ્ટ્રિક્ટે ઘણીવાર ગણેશ ગોંડલની અરજી ફગાવી હતી અને અત્યારે ગોંડલમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, ઘણા સમય પછી તેમને અત્યારે જેલમાંથી રિહાઈ મળી રહી છે, જેના કારણે અત્યારે ગણેશ ગોંડલને જામીન મળવાની ખુશીમાં લોકો દિવાળી જેમ તહેવાર મનાવી રહ્યા છે અને અત્યારે જોરશોરોથી નાચ ગાન પણ ત્યાં થઈ રહ્યું છે. જી હા મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.